નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી શહેરના ગોગા મહારાજના મંદિરે નાગપંચમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. વડાલી શહેરના ગાયત્રીનગર સોસાયટીમાં આવેલ ગોગા મહારાજના મંદિરમાં શ્રાવણ સુદ પાંચમ એટલે કે નાગપંચમીની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરાઈ. ગોગા મહારાજના મંદિરમાં નાગપંચમીના દિવસે વહેલી સવારથી જ ભક્તો મંદિરમાં દર્શન કરવા માટે લાંબી લાઈનોમાં જોવા મળ્યા હતા. આ દિવસે મંદિરને સુંદર આધુનિક ફૂલોનો શણગાર કરવામાં આવ્યો હતો, તેમજ મંદિરમાં રંગબેરંગી લાઇટિંગ કરીને રોશની કરવામાં આવી હતી. મંદિરમાં સરસ મજાની રંગોળી કરવામાં આવી હતી. મંદિરમાં લગાવેલ ઝુમ્મર લોકોમાં આકર્ષણનું મુખ્ય કેન્દ્ર બન્યા હતા. આ દિવસે લોકો મંદિરમાં શ્રીફળ ચડાવીને તેમજ નાગદેવતાને દૂધ અર્પણ કરીને પૂજા અર્ચના કરવામાં આવે છે અને શાંતિ અને સલામતી માટે પણ પ્રાર્થના કરવામાં આવે છે. નાગપંચમીના રાત્રે મંદિરમાં ભજન સંધ્યાનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો છે. તેમાં પણ મોટી સંખ્યામાં ભક્તો ભજનનો રસપાન કરતા હોય છે. આમ આખો દિવસ મંદિરમાં એક તહેવારની જેમ ઉજવણી કરવામાં આવે છે. Bureau report, Vishal Chauhan, Sabarkantha.